બોલો ગણપતિ બાપાની જય, સરસ્વતી માતાની જય. આ લગ્ન ગીત છે, સાંભળજો. કે ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા, તેતરીસ કરોડ દેવતા સીમડીએ આવ્યા. તેતરીસ કરોડ દેવતા સીમડીએ આવ્યા. હરખાસે ગોવાળું નામ રે મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા, તેતરીસ કરોડ દેવતા વાડીએ આવ્યા. તેતરીસ કરોડ દેવતા વાડીએ આવ્યા. હરખાસે માડીડા મન રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા. તેતરીસ કરોડ દેવતા સરોવરે આવ્યા. તેતરીસ કરોડ દેવતા સરોવરે આવ્યા. હરખા છે પાણીયારી મન રે.
મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા. તેતરીસ કરોડ દેવતા બજારે આવ્યા. તેતરીસ કરોડ દેવતા બજારે આવ્યા. હરખા છે સોનીડા મન રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા. તેતરીસ કરોડ દેવતા ઝાપલીએ આવ્યા. તેતરીસ કરોડ દેવતા ઝાપલીએ આવ્યા. હરખા છે ઢોલીડા મન રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા. ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા. તેતરીસ કરોડ દેવતા માંડવે આવ્યા. હરખા છે સાસુજીના મન રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને મોટી ફાંદારા. તેતરીસ કરોડ દેવતા ઓરડીએ આવ્યા. તેતરીસ કરોડ દેવતા ઓરળે આવ્યા. હરખા છે વરરાજાના મન રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા, ગણેશ દુંદાળા ને ફાંદે રૂપાળા. બોલો ગણપતિ બાપાની જય. આ લગ્ન ગીત છે, સારું લાગે તો કોમેન્ટ કરજો. મહાદેવ હર.